અય જયું, મને બે હજાર રૂપિયા આપો ને.
બે હજાર રૂપિયા શું કરવું હે તારે?
મારે મેનિક્યોર પેડિક્યોર કરાવવું છે.
આ મેનિક્યોર પેડિક્યોર એટલે હું?
આ જો હાથ પગમાં છે ને નખ ચોખા કરી દે, નખનો મેલ કાઢી દે, આખા હાથ પગમાં મસાજ કરી દે, સ્ક્રબ કરી દે, મસાજ ને બધું કરી મસ્ત હાથ પગમાં ટ્યુનિક આવી જાય.
એટલે આ હું હાથ પગ ધોવાના?
અફણ તેમાં હા, એ બધું એમ જ થાય. તમે પૈસા લાવો ને.
અરે ગાંડી, હાથ પગ ધોવાના બે હજાર દેવાના ન હોય, અમુક ના લેવાના હોય. આ તો એક બિઝનેસ આઈડિયા થયો હોય.
એ તમે બિઝનેસ વાળા થાવ, મને મને દ્યો ને બે હજાર રૂપિયા.
ના ના, કાંઈ નહીં મળે. નીકળ હાલ, આઈતે હે ને હાથ પગ ધોઈ નાખજો ઘરે.
કેવા હે તો કંજૂસ જેવા ને કઈ ખબર તો પડતી નથી હું થાય મેનિક્યોર પેડિક્યોર ની, દેતા નથી પૈસા હાવ. અય જયું, આજ વરસાદ આવે ને તો આપણે બે ધાબે નાવા જઈશું હો.
મારે નથી આવવું.
કેમ નથી આવું તમારે?
હવે પેલા જેવી મજા નથી રહી.
સાચી વાત છે હો જયું, પેલા તો કેવો વરસાદ આવતો તે આપણે વહેલા સ્કૂલેથી છૂટી જતા ને કેવી મજા આવતી વરસાદમાં.
પેલાના સમયમાં તો સ્માર્ટફોન નહોતા, વાઈફાઈ નહોતા, ઇન્ટરનેટ નહોતા, તોય વરસાદમાં ટાઈમ નીકળી જતો.
હા ઈ તો છે હો. પણ કાંઈ નહીં, તમારે ન આવવું હોય તો કાંઈ નહીં, હું ને ઓલા જમકુડી ભાભી નાવા વયા જઈશું બે.
એટલે હું આવીશ ખરા ભેગો તારી હારે, પણ નાઈશ નહીં. હવે ક્યાંક અ, તું નાતા નાતા તારો પગ લપસી ગયો તો?
ના હો, મારો પગ નહીં લપસે, પણ તમારું દિલ લપસી ગયું છે.
હવે એવું કાંઈ નથી હવે.
આ તો હમણાં તો બહુ જૂની જૂની વાતો યાદ કરતા હતા ને હવે કેમ અચાનક આવું છે તમારે?
હવે જૂનું ભૂલી જવાનું હોય ને અત્યારે જે હાલતું હોય ને એમાં જ જીવીને મસ્ત રહેવાનું હોય. એટલે હે ને તું હાલ તમ તારે અગાસી ઉપર.
હા, ઈ મને બધી ખબર છે હો, ઓલી જમકુડીનું નામ સાંભળીને તમારે ઉપર આવવું છે. બહુ ઘેલા થાવમાં, હજી વરસાદ તો આવવા દ્યો, પછી જવાનું છે. હરખુડા થઈ ગયા, હાલ ધાબે વરસાદ વગર વયું જવું છે ઉપર એમ. જયું, હું આજે તમારા માટે મસ્ત વસ્તુ લાવી છું.
શું લાવી મારા હાટુ વસ્તુ?
મસ્ત લાવી છું, એમ ન કહો, આંખી બંધ કરો.
કરું બીજું હું આખું બંધ. આ પાંચ વર્ષમાં મારી હાટુ હું વસ્તીની વસ્તુ લાવી હશે?
આંખી ખોલો હવે. ટેન ટેન.
પાકીટ.
લે, કેમ કેવું મસ્ત છે, જોવો તો ખરા તમે.
મસ્ત તો છે, પણ માં હું કામનું મારા માટે? પૈસા તો તું રેવા નથી દેતી એની અંદર.
તમને એને કઈ વસ્તુ જ ન લઈ દઉં, તમને કઈ વસ્તુની કદર જ નથી અને મારી કદર નથી તમને તો હાવ. હવે કોઈ દી કઈ વસ્તુ ન લઈ દઉં, આ દઈ આવું પાછું.
સાડી, આજ તો બહુ ભૂખ લાગી છે હો, પેટમાં ઉંદેડા દોડે છે. ફટાફટ ને જમવાનું કાઢ હાલ.
પણ મેં તો ખાવાનું જ નથી બનાવ્યું.
કેમ પણ?
મેં કાલે આ તમારા ઘરે શું માંગ્યું હતું?
ગરમ મસાલો માંગ્યો હતો.
આ તો ઈ ગરમ મસાલો છે ને ખોટો ડુપ્લિકેટ પકડાઈ દીધો છે તમને.
તો ક્યાંથી ડુપ્લિકેટ પકડાયો હોય? એની માથે લખેલું તો હતું ગરમ મસાલો, અને ઈ તે એમડીએચ વાળા કાકાનો હું લઈ આવ્યો હતો.
આ તો ઈ ગરમ મસાલો લખેલો હતો ને, પણ મસાલો હાવ ઠંડો હતો.
એ ડોબા જેવી બળદ બુદ્ધિ. ગરમ મસાલો કઈ ગરમ ન હોય, ખાલી એનું નામ હોય ગરમ મસાલો, બાકી તો એ બધા મસાલાની જેમ ઠંડો જ હોય.
મેં એવું હોય?
હા.
મને શું ખબર. હારું હાલો, તમે ઘડીક વાર બેહો તો હું બનાવી નાખું, ખીચડી બનાવી નાખું, હાલશે ને?
તો બનાવો બીજું હું તે.